ભાવનગરમાં નવી બનેલી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. બસો કરોડના ખર્ચે આ hospital તૈયાર થઈ છે અને હવે સાધનોનો ઉપયોગ જ નથી કરાતો. એમઆરઆઈ, સીટી સ્કેનના સાધનોનો ઉપયોગ કરવા આરોગ્ય કમિશનરની સૂચના હોવા છતાં સ્થિતિ ત્યાંની ત્યાં જ છે. લોકોની સુખાકારી માટે વસાવવામાં આવેલા સાધનોનો કોઈ પણ જાતનો ઉપયોગ નથી થઈ રહ્યો. તો આરોગ્ય કમિશનરની સૂચનાને પણ સ્થાનિક તંત્ર ઘોળીને પી ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે ભાવનગરથી. દર્દીઓની સારવારના સાધનો હોવા છતાં યોગ્ય સારવાર દર્દીઓને નથી મળી રહી અને સાધનો હોવા છતાં દર્દીઓ ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે સ્થાનિક તંત્રને આ ગરીબ દર્દીઓની સારવારમાં રસ કેમ નથી? તો આજ બધે સંવાદદાતા નીતિન સોની ફોનલાઈન પર. નીતિન, ભાવનગરમાં એક નવી સુપર સ્પેશિયાલિટી hospital બનાવી દેવામાં આવી છે. hospital તો તૈયાર થઈ ગઈ, પણ ગરીબો સારવાર માટે ક્યાં જાય એ પણ અહીંયા સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે હોસ્પિટલના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં. Bhavnagar શહેરનું જે સિવિલ hospital જૂનું હતું ત્યાં આગળ એક અગિયાર માળની અતિ આધુનિક કહી શકાય એવી સરકારે સુપર મલ્ટી સ્પેશિયાલિટી hospital બનાવી છે. કરોડો રૂપિયાના સાધનો અહીંયા લગાવી દેવામાં આવે છે. સંપૂર્ણપણે બિલ્ડિંગ છે એ તૈયાર થઈ ચૂક્યું છે. લગભગ દોઢ બે વર્ષથી આ બિલ્ડિંગ છે એ અડીખમ ઊભું છે. નવું બિલ્ડિંગ છે, અંદર સાધનો પણ નવા મુકાઈ ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડોક્ટરો નથી એ પ્રકારના બહાના આગળ ધરી સરકાર દ્વારા અહીંયા ડોક્ટરોની ભરતી થતી નથી. એના કારણે આજે સુપર મલ્ટી સ્પેશિયાલિટી જે hospital સરકારે ઊભું કર્યું છે એ હાલ ધૂળ ખાઈ રહ્યું છે એવું ચોક્કસ એટલા માટે કહી શકાય કે તાજેતરમાં આરોગ્ય સચિવ હોય એમણે પણ અહીંયા ધ્યાન દોર્યું છે સ્થાનિક પ્રશાસનને કે જે અહીંયા એમઆરઆઈ અને અન્ય જે મશીનો છે એનો ઉપયોગ થવો જોઈએ, દર્દીઓ છે એમનું જે સ્કેનિંગ ને એ બધું થવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધી કામગીરી નથી. એના કારણે જે દર્દીઓ છે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભૂતકાળમાં ગુજરાતના કહી શકાય કે કેન્દ્રમાં આરોગ્ય મંત્રી પણ ભાવનગરના હતા, તેમ છતાં hospital જે સરકારે તૈયાર કર્યું એનું ઉદઘાટન થયું નથી અને એના કારણે આજે જે સાધનો છે એ ધૂળ ખાઈ રહ્યા છે. જી.
જી બિલકુલ નીતિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.